શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે વેદોક્ત મંત્રોચ્ચાર સાથે 150મી વધુ ભૂદેવોએ નૂતન જનોઈ ધારણ કરી. શ્રાવણી પૂનમ નિમિત્તે શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે વિધિ વિધાન અને વેદોક્ત મંત્રોચ્ચાર સાથે 150મી વધુ ભૂદેવોએ નૂતન જનોઈ ધારણ કરી હતી. સનાતન ધર્મમાં શ્રાવણી પૂર્ણિમાના દિવસે બહેનો પોતાના ભાઈના હાથના કાંડા પર રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરે છે. આ દિવસે બ્રાહ્મણો જૂની જનોઈ ઉતારી નવી જનોઈ ધારણ કરે છે. શાસ્ત્રો અનુસાર જનોઈ એને ધારણ કરનારની રક્ષા કરે છે. એવું કહેવાયું છે કે જનોઈએ ત્રણ ત્રણના જૂથમાં ગૂંથેલા નવ તાંતણા હોવાથી ત્રિસૂત્રી પણ કહેવાય છે, જે ઋગ્વેદ, યજુર્વેદ અને અથર્વવેદનું પ્રતીક છે, જેને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક પણ માનવામાં આવે છે. આજરોજ શ્રાવણી પૂનમને ઝાડેશ્વર તપોવન સંકુલ સ્થિત શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે સમૂહમાં નૂતન જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના ઋષિકુમારો સહિત 150મી વધુ ભૂદેવોએ સંપૂર્ણ વિધિ વિધાન, વેદોક્ત મંત્રોચ્ચાર અને હેમાદ્રી મંત્રોના ઉચ્ચાર સાથે નૂતન જનોઈ ધારણ કરી હતી. શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના ગુરુજી હેમેન્દ્રભાઈ દવેએ જણાવ્યું હતું કે શ્રાવણ માસમાં શ્રાવણ સુદ પૂનમના રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણી કાર્યની સાથે દશવિધ સ્નાન, હેમાદ્રી પ્રયોગ અને સપ્તર્ષિ પૂજન પણ કરવામાં આવ્યું. તેમાં પાઠશાળાના ઋષિકુમારો સહિત 150મી વધુ ભૂદેવોએ શ્રદ્ધા અને ઉત્સાહથી ભાગ લીધો.
વેદો નારાયણો હરિ, જયતુ ભારતમ, જયતુ સંસ્કૃતમ. આજે સનાતન ધર્મ માટે અને આપણી ભારતીય સંસ્કૃતિ માટે ખૂબ જ આનંદનો દિવસ કહેવાય, કારણ કે જીવ અને શિવનું મિલન એટલે શ્રાવણ માસ, અને એમાં પણ આજે પૂર્ણિમા અને રક્ષાબંધનનો તહેવાર ઠેર ઠેર આપણી હિન્દુ સંસ્કૃતિમાં રક્ષાબંધનનો તહેવાર આપણે ઉજવીએ છીએ. સવિશેષ સનાતન ધર્મના રક્ષણ માટે, વેદના રક્ષણ માટે આજે ધરાતલ ઉપર આપણા ભારતની અંદર અને દેશ વિદેશમાં પણ બ્રાહ્મણો આજે પૂર્ણિમાના દિવસે શ્રાવણી પ્રયોગ, જેના બીજા શબ્દોમાં ઉપાકર્મ કહેવાય અને ગુજરાતીમાં કહીએ તો જનોઈ બદલવાનો કાર્યક્રમ સુંદર મજાનો શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં તપોવન સંસ્કારમાં કરવામાં આવ્યો. અને આ સુંદર મજાના કાર્યક્રમની અંદર ઋષિકુમારો તેમજ બહારથી પણ 30થી 40 જેટલા બ્રાહ્મણો પધાર્યા. સૌએ હળી મળી અને વેદની રક્ષા કાજે આ સુંદર મજાનો શ્રાવણી પ્રયોગ કરેલો છે. શ્રાવણી પ્રયોગની અંદર 10 પ્રકારના સ્નાન આવે છે, જેમાં માટીથી સ્નાન, ગોમયથી સ્નાન, ગોમૂત્રથી સ્નાન, ધાન્યથી સ્નાન, ફળથી સ્નાન, સુવર્ણથી સ્નાન, આવા સ્નાન કરી અને દેહને પવિત્ર બનાવવાનો, સાથે અંતઃકરણને પણ પવિત્ર બનાવવાનું અને બધા જ ભૂદેવો મંત્રોચ્ચાર કરી અને નૂતન યજ્ઞોપવીત ધારણ કરે છે. વેદોની રક્ષા થાય એ જ આપણો હેતુ છે અને આપણી સંસ્કૃતિ ફૂલે ફાલે એ જ ભગવાન સદાશિવ મહાદેવના ચરણોમાં પ્રાર્થના સાથે ફરી એકવાર જયતુ ભારતમ, જયતુ સંસ્કૃત.